નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે મે મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષાઓમાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કોના હસ્તે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. તાજેતરમાં ગુજરાતના કેટલા રેલવે સ્ટેશનો સહિત 103 અમૃત સ્ટેશનોનું પીએમ મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું? 18. ભારતના ચૂંટણી પંચે મતદાન મથક પર મતદારોની મહત્તમ સંખ્યા 1500થી ઘટાડીને કેટલી કરી છે? 1200. તાજેતરમાં કયા દેશની સંશોધન ટીમે super fast charging sodium ion battery વિકસાવી છે? ભારતે. તાજેતરમાં કયા સ્થળે વિકસિત ભારત નિર્માણમાં સહકારિતાની ભૂમિકા વિષય પર મહાસંમેલન યોજાયું? અમદાવાદ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ક્યાં બનેલા 9000 એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવશે? દાહોદ. તાજેતરમાં સંપૂર્ણ સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? મિઝોરમ. તાજેતરમાં ક્યાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ 2025નો પ્રારંભ થયો? દીવમાં. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય જૈવવિવિધતા દિવસ 2025ની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? ડાંગ જિલ્લામાં. 2025માં સૌથી વધુ સક્રિય સૈન્ય બળવાળો દેશ કયો બન્યો છે? ચીન. એશિયન વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપની આગામી 2026 આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? અમદાવાદમાં. કોના નેતૃત્વમાં નિષ્ણાતોની ટીમે ભારતનું પ્રથમ જનીન સંપાદિત ઘેટું બનાવીને એક મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે? Professor doctor Riyaz Ahmed Shah. તાજેતરમાં આવેલ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2025માં કોણ ટોપ પર રહ્યું છે? નોર્વે. પીએમ મોદીએ ક્યાં વિઝિનજમ આંતરરાષ્ટ્રીય પોર્ટનું લોકાર્પણ કર્યું? તિરુવનંતપુરમ. કોની ભારત સેમી કંડક્ટર મિશનના સીઈઓ તરીકે નિમણૂક કરાઈ? અમિતેશ કુમાર સિન્હાની.
9 મેના મોસ્કો વિજય દિવસ પરેડમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? સંજય શેઠે. રમ્માણ ઉત્સવ ક્યાં મનાવવામાં આવ્યો? ઉત્તરાખંડમાં. ક્યાં 2024-25 માટે અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ એવોર્ડ આપવામાં આવ્યા? ભુવનેશ્વર. કયા રાજ્યના લકુંડી સ્મારકોને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો? કર્ણાટક. કયા દેશના રાષ્ટ્રપતિએ 15 કલાક લાંબી પ્રેસ કોન્ફરન્સ કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? માલદીવ. દેશના પ્રથમ એઆઈ બેસ્ડ ડેટા સેન્ટર પાર્કની આધારશિલા ક્યાં મૂકવામાં આવી? છત્તીસગઢ. તાજેતરમાં આવેલ રિપોર્ટ મુજબ સૌથી વધુ હિમદીપડા ક્યાં છે? લદ્દાખમાં. દેશનો પ્રથમ વેસ્ટ ટુ વાઇલ્ડલાઇફ પાર્ક ક્યાં ખુલશે? નોઈડામાં. કોની અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ પુરસ્કાર 2025માં સર્વશ્રેષ્ઠ ફૂટબોલર તરીકે પસંદગી થઈ? સુભાશિષ બોસ અને સૌમ્યા ગુગુલોથની. ગુજરાતનું કયું પોર્ટ ભારતનું પ્રથમ 200 એમએમટી કાર્ગો હેન્ડલ કરનારું પ્રથમ બંદર બન્યું? મુન્દ્રા પોર્ટ. ગુજરાતના કયા શહેરમાં ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સ્થાપવામાં આવશે? આણંદમાં. ભારતના 52મા મુખ્ય ન્યાયાધીશના રૂપમાં કોણે શપથ લીધી છે? BR Gavai. તાજેતરમાં 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવ્યો? ગુલઝાર અને રામભદ્રાચાર્યને. ઇન્ડિયન જસ્ટિસ રિપોર્ટ 2025માં ગુજરાત કયા સ્થાને છે? 11મા. પૂર્વોત્તર ભારતના કયા રાજ્યમાં એકીકૃત એક્વા પાર્કની સ્થાપના કરાશે? ત્રિપુરા. કોના હસ્તે નવીન આઈ ખેડૂત 2.0 પોર્ટલનો ગાંધીનગર ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો? રાઘવજી પટેલ. દુનિયાની સૌથી મોટી એરોસ્પેસ ગ્રેડ ટાઇટેનિયમ યુનિટનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? લખનઉ. 22 મેએ મનાવવામાં આવેલ આંતરરાષ્ટ્રીય જૈવવિવિધતા દિવસ 2025 માટેની થીમ શું છે? Harmony with nature and sustainable development, એટલે કે પ્રકૃતિ સાથે સુમેળ અને ટકાઉ વિકાસ.
ભારતની પ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેનની શરૂઆત ક્યાં કરવામાં આવી છે? ઉત્તર પ્રદેશમાં. ગુજરાત સરકારે વિકસિત ભારત @2047 માટે ઔદ્યોગિક નીતિઓમાં સુધારાના ઉદ્દેશ્યથી કેટલી ટાસ્ક ફોર્સ સમિતિઓની રચના કરી? 12. આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપમાં 10 મીટર એર પિસ્તોલમાં કનકે કયો મેડલ જીત્યો? Gold. 2025 South Asian Football Federation Championship કોણે જીતી? ભારતે. ભૂટાનનો સૌથી મોટો સૌર ઉર્જા પ્રોજેક્ટ ભારતની કઈ કંપની બનાવશે? Reliance power. Gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા એશિયાઈ સિંહના 16મા વસ્તી અંદાજ 2025 મુજબ હાલમાં ગુજરાતમાં કેટલા સિંહો છે? 891. પીએમ સૂર્યઘર યોજના હેઠળ સોલર પેનલ ઇન્સ્ટોલેશનમાં ગુજરાત સમગ્ર દેશમાં કયા નંબર પર છે? પ્રથમ. તાજેતરમાં યોજાયેલ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025માં મેડલ ટેલીમાં કોણ ટોચ પર છે? મહારાષ્ટ્ર. ચેન્નઈના 19 વર્ષીય શ્રીહરિ એલ.આર. ભારતના કેટલામા ચેસ ગ્રાન્ડમાસ્ટર બન્યા છે? 86મા. ગુજરાતની કઈ નદીને સંપૂર્ણ ખાલી કરી સફાઈ અભિયાન ચલાવવાની કામગીરી શરૂ કરાઈ છે? સાબરમતી. હાલમાં કોને યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? અજય કુમારને. તાજેતરમાં કયા શહેરમાં વર્લ્ડ બેંક લેન્ડ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું? Washington DC. તાજેતરમાં કોણે 2025માં ચાર પુલિત્ઝર પુરસ્કાર જીત્યા હતા? The New York times. કેન્દ્ર સરકારે ભારતમાં ઓટીટી પ્લેટફોર્મ્સના તમામ સ્ટ્રીમર્સને કયા દેશની સામગ્રીનું પ્રસારણ બંધ કરવા આદેશ આપ્યો? પાકિસ્તાન. ભારતીય નૌકાદળને તેનું પ્રથમ anti submarine warfare shallow water craft પ્રાપ્ત થયું, તેનું નામ શું છે? અર્નાલા.
તાજેતરમાં આઈપીએલમાં રિયાન પરાગે 6 બોલમાં 6 છક્કા ફટકાર્યા, તે કઈ ટીમના ખેલાડી છે? રાજસ્થાન રોયલ્સ. ભારતે પ્રથમ એશિયન અંડર 15 અને અંડર 17 બોક્સિંગ ચેમ્પિયનશિપ 2025માં કેટલા મેડલ્સ જીત્યા? 43. કેન્દ્ર સરકારે ક્યારે દેશના 244 જિલ્લામાં મોક ડ્રીલ કરાવ્યું? 7 મે. કયા દેશમાં બનેલું યુદ્ધ જહાજ આઈએનએસ તમાલ ભારતને 28 મેના રોજ સોંપવામાં આવશે? રશિયા. તાજેતરમાં ક્યાં આયોજિત 16મા આદિવાસી યુવા વિનિમય કાર્યક્રમનું સમાપન થયું? સુરત. તાજેતરમાં આઈએમએફ દ્વારા જારી કરાયેલા વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક અનુસાર ભારત વિશ્વની કેટલામી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? ચોથી. કયા રાજ્યએ ભારતનું પ્રથમ ટ્રાન્સમીડિયા એન્ટરટેઇનમેન્ટ સિટી ક્રિએટર લેન્ડ શરૂ કર્યું? આંધ્રપ્રદેશ. કયા દેશના સાંસદે 16 વર્ષથી નાની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની દરખાસ્ત કરી છે? ન્યૂઝીલેન્ડ. મુખ્યમંત્રી દ્વારા સમગ્ર રાજ્યમાં શરૂ કરાયેલા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત કઈ હોસ્પિટલ દ્વારા નવીન પહેલ હાથ ધરવામાં આવી છે? Ahmedabad civil hospital. Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ કાયદામાં સુધારો કરીને સહાય મેળવવા માટે આવક મર્યાદા વધારીને કેટલી કરાઈ? 3 લાખ. તાજેતરમાં સૌથી લાંબા દિવસો સુધી આઈસીસી ટેસ્ટ ઓલરાઉન્ડર શ્રેણીમાં નંબર વન કોણ રહ્યું? રવિન્દ્ર જાડેજા. કયા દેશમાં ચેસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? અફઘાનિસ્તાન. કતારમાં યોજાયેલ દોહા ડાયમંડ લીગમાં ભારતના સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપડાએ 90 મીટરથી દૂર ભાલો ફેંકી તે કેટલામા ક્રમે રહ્યા? બીજા. વર્લ્ડ જ્યુરિસ્ટ એસોસિએશન તરફથી મેડલ ઓફ ઓનર મેળવનારા પ્રથમ ભારતીય વકીલ કોણ બન્યા છે? ભુવન રીભુ. કયા સ્થળે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને મહિલા સંમેલન યોજાયું હતું? ગાંધીનગર.
તાજેતરમાં ડૉક્ટર એમ.આર. શ્રીનિવાસનનું અવસાન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? પરમાણુ વૈજ્ઞાનિક. તાજેતરમાં કોણે ગાંધીનગરમાં પ્લાસ્ટિક એકત્રીકરણ કેન્દ્રનો શુભારંભ કરાવ્યો? મુળુભાઈ બેરા. જર્મનીના સુહલમાં યોજાયેલી જુનિયર વિશ્વકપ શૂટિંગ સ્પર્ધામાં ભારતની સંભવી શ્રવણ ક્ષીરસાગરે કઈ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો? 10 metre air rifle. તાજેતરમાં જર્મનીમાં યોજાયેલા આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપ 2025માં ભારત મેડલ ટેલીમાં કેટલામા ક્રમે રહ્યું? પ્રથમ. વિશ્વના સૌથી ઊંચા શિખર પર ચઢાણ કરનારી પ્રથમ દ્રષ્ટિહીન મહિલા છોજિન અંગમો કયા રાજ્યની છે? હિમાચલ પ્રદેશ. 25 વર્ષીય ભારતીય રેસર કુશ મૈની કઈ રેસ જીતનાર પ્રથમ ભારતીય બન્યો? F2. તાજેતરમાં ક્યાં સિરુઈ લીલી મહોત્સવ 2025નું પાંચમું સંસ્કરણ શરૂ થયું? મણિપુર. ભારતમાં રમતને પ્રોત્સાહન આપવા માટે ખેલો ઇન્ડિયા અંતર્ગત વાર્ષિક કેલેન્ડર કોણે લોન્ચ કર્યું? Doctor Mansukh Mandaviya. Archaeological Survey of ઇન્ડિયાએ ક્યાં 16મી સદીની વાવનો જીર્ણોદ્ધાર કર્યો છે? મહરોલી. તાજેતરમાં ક્યાં 12 વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયો છે? ચમોલી. સિક્કિમ રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 16 મે. કયા રાજ્યની સાંગરી બીનને જીઆઈ ટેગ મળ્યો છે? રાજસ્થાન. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 11 મે. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઓપરેશન બ્લેક ફોરેસ્ટ કોની સાથે સંકળાયેલ છે? નક્સલવાદ. કયા દેશે હુમલા માટે પોતાની જમીન સીમા અને વાયુ સીમાના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે? શ્રીલંકા. તાજેતરમાં ક્યાં પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવો ખોદવામાં આવ્યો? અરુણાચલ પ્રદેશ. બ્રહ્મોસ 2 મિસાઇલ ભારત અને કયા દેશે સંયુક્ત રૂપથી બનાવી છે? રશિયા. કઈ યુનિવર્સિટીએ ગાંધીનગર સ્માર્ટ પોલીસ સિટી પ્રોજેક્ટના બીજા તબક્કાનું ઉદ્ઘાટન કર્યું? રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી.
તાજેતરમાં ક્યાં ત્રિસુર પૂરમ ઉત્સવ શરૂ થયો છે? કેરળમાં. તાજેતરમાં કોણે ભારત ટેલિકોમ 2025ના 22મા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું છે? જ્યોતિરાદિત્ય સિંધિયા. કયા ગોલ્ડ સિક્કા દ્વારા ભારતના પહેલા સોના પીગળાવવાવાળા એટીએમનું અનાવરણ કરાયું છે? હૈદરાબાદ. ભારતમાં ક્યાં વિશ્વના સૌથી લાંબા કેળાના ફળ મળી આવ્યા? અંદમાન નિકોબાર. તાજેતરમાં ચર્ચામાં રહેલ ભોરમદેવ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? ઝારખંડ. જીસીસીઆઈના વાર્ષિક ટ્રેડ એક્સપો ગેટ 2025નું આયોજન ક્યાં થયું? ગુજરાત સાયન્સ સિટી ખાતે. તાજેતરમાં કોની પાકિસ્તાનના બલુચિસ્તાનમાં પ્રથમ હિન્દુ મહિલા સહાયક કમિશનરના રૂપમાં નિમણૂક કરાઈ? કશિશ ચૌધરીની. બંગાળના અખાતમાં આવેલ ચક્રવાત શક્તિને કયા દેશે નામ આપ્યું? શ્રીલંકા. ઉત્તર પ્રદેશમાં પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહના નામ પર ક્યાં સીડ પાર્ક સ્થાપિત કરાશે? લખનૌમાં. તાજેતરમાં ક્યાં ધ્રુવ્ય ભવન અને સાગર ભવન કેન્દ્રોનું ઉદ્ઘાટન કરાયું? ગોવામાં. 2025-26ના કાર્યકાળ માટે કોની ચોથી વખત સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના અધ્યક્ષ તરીકે પસંદગી થઈ? વિકાસ સિંહ. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025માં ગુજરાતે કેટલા મેડલ જીત્યા? 13 મેડલ. 15મી બ્રિક્સ વ્યાપાર મંત્રીઓની બેઠક ક્યાં થઈ? બ્રાઝિલમાં. ઇંગ્લેન્ડ પ્રવાસ માટે ભારતીય ટેસ્ટ ટીમના કેપ્ટન કોણ બન્યા? શુભમન ગિલ. કયા દેશમાં વિશ્વ હાઇડ્રોજન શિખર સંમેલન 2025નું આયોજન કરાયું? નેધરલેન્ડ. તાજેતરમાં અરવલ્લી પર્વતમાળાને પુનર્જીવિત કરવા માટે વ્યૂહરચના ઘડવા પર રાષ્ટ્રીય સ્તરની વર્કશોપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ઉદયપુર. તાજેતરમાં કોણે પોષણ સંગમ કાર્યક્રમનો ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો? ભાનુબેન બાબરિયા. તાજેતરમાં કોને રોમાનિયાના બુકારેસ્ટમાં સુપરબેટ ચેસ ક્લાસિક જીત્યો? આર પ્રજ્ઞાનંદા.
કેન્દ્રીય મંત્રીમંડળે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ કયા રાજ્યમાં એક સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપનાને મંજૂરી આપી? ઉત્તર પ્રદેશ. કોને BRICS Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? હરવંશ ચાવલાને. ઉદ્યોગ ક્ષેત્રમાં Zero Effect Zero Defect ZED સર્ટિફિકેટમાં ગુજરાત સમગ્ર દેશમાં કયા સ્થાને છે? પ્રથમ. વન નેશનલ વન ઇલેક્શનનો પ્રથમ મિની પ્રયોગ કયા રાજ્યમાં કરવામાં આવશે? ગુજરાત. ભારતમાં વિકસાવવામાં આવેલા નવી ઓછી કિંમતની કાઉન્ટર ડ્રોન સિસ્ટમનું નામ શું છે? ભાર્ગવસ્ત્ર. કોણે ભારતના પ્રથમ 3 NM chip design કેન્દ્રનું અનાવરણ કર્યું? અશ્વિની વૈષ્ણવે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય નાણાકીય ફંડ દ્વારા કોને 2.4 ડોલર બિલિયનની લોન મંજૂર કરવામાં આવી છે? પાકિસ્તાન. ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ શરૂ કરવા માટે કઈ કંપનીને સરકારની મંજૂરી મળી છે? સ્ટારલિંક. કયા દેશમાં વર્લ્ડ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે? જાપાન. વિયેતનામ ખાતે વિશ્વ સ્તરની માસ્ટર શેફ ક્લિનરી આર્ટ એટલે કે પાકકળાની સ્પર્ધામાં ગુજરાતી થાળીને કેટલા ગોલ્ડ મેડલ મળ્યા? 5. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાન અને પીઓકેની અંદર એર સ્ટ્રાઇક કરી તેને શું નામ આપવામાં આવ્યું? ઓપરેશન સિંદૂર. એશિયન ડેવલપમેન્ટ બેંકના બોર્ડ ઓફ ગવર્નર્સની 58મી વાર્ષિક બેઠક ક્યાં યોજાઈ? મિલાનમાં. વિશ્વ બેંકના રિપોર્ટ મુજબ ભારતમાં છેલ્લા 10 વર્ષમાં કેટલા કરોડથી વધુ લોકો અતિ ગરીબીમાંથી બહાર આવ્યા છે? 17 કરોડથી વધુ. તાજેતરમાં આવેલા વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2025માં ભારત કયા સ્થાને રહ્યું? 151. ભારતના મીડિયા અને મનોરંજન ઉદ્યોગને વિશ્વમાં પ્રમોટ કરવા માટે વેવ્સ 2025 કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તેનું ઉદ્ઘાટન કોને કર્યું? નરેન્દ્રભાઈ મોદીએ.
તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? આલોક જોશીને. તાજેતરમાં સિમલીપાલને કયા રાજ્યની સરકાર દ્વારા સત્તાવાર રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવ્યો છે? ઓડિશા. તાજેતરમાં એરંડાના વાવેતર વિસ્તાર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં ગુજરાત સમગ્ર વિશ્વમાં કયા ક્રમે રહ્યું છે? પ્રથમ. તાજેતરમાં કયા સ્થળે સાવરણા સાનો પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ 2025 કાર્યક્રમ યોજાયો? ગાંધીનગર. 1 મે 2025એ ગુજરાતનો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયો? 65મો. યુએઈ કાયદા લખવા માટે એઆઈનો ઉપયોગ કરનાર કેટલામો દેશ બન્યો છે? પ્રથમ.